નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ થવાથી ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકી શકે છે. આ વાવાઝોડું ક્યારે સક્રિય થશે અને ગુજરાતના કયા વિસ્તારમાં ત્રાટકશે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં ગત અઠવાડિયાથી કમોસમી વરસાદ ચાલુ છે અને હવે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાવાની શક્યતા છે. આગામી સાત દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ અને વાવાઝોડાની સંભાવના છે. જો વાવાઝોડું ગુજરાતના દરિયાકાંઠે ટકરાશે તો ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. જોકે અન્ય દિશામાં ફટાય તો પણ બાવીસ મેની આસપાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અઢાર મે બે હજાર પચીસના રોજ અમરેલી, રાજકોટ, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ વીસથી ચોવીસ મે દરમિયાન અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાઈ શકે છે, જેની અસર ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદના ભાગરૂપે જોવા મળશે. તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થવાની શક્યતા ઓછી છે. દેશના અન્ય ભાગોમાં પણ હવામાનની અસર જોવા મળશે. ઉત્તર ભારત અને પૂર્વ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.